સુરતના હજીરા વિસ્તારમાં એકાએક આગ ભભૂકી ઉઠી હોવાની ઘટના સામે આવી હતી. આ ઘટનાની જાણ થતાં જ તુરંત જ ફાયર સ્ટેશનની ચાર ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આરજેડી ટેક્સટાઇલ પાર્કમાં પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હતી. ચાર માળની આ ફેક્ટરીમાં જોત જોતામાં આગ ખૂબ જ ઝડપથી પ્રસરી ગઈ હતી. ચોથા માળમાં લાગેલી આગ ત્રીજા માળ પર પણ પ્રસરી ગઈ હતી. આગના દ્રશ્યો એટલા ભયાનક હતા કે આસપાસના લોકોમાં પણ ડરનો માહોલ જોવા મળ્યો હતો. આગની જ્વાળાઓ બહાર સુધી દેખાતી હતી. ચોથા માળ બાદ ત્રીજા માળમાં પણ આગ ખૂબ જ ઝડપથી ધસી ગઈ હતી. ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું કે પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગી હોવાની જાણ થતાં જ ચાર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે. અડાજણ, પાલ, મોરાભાગળ, ઈચ્છાપુર અને ગેટની ગાડીઓ દ્વારા આગ ઉપર કાબૂ મેળવવાનું શરૂ થયું છે. પ્લાસ્ટિકના દાણા હોવાને કારણે આગ ઉપર કાબૂ મેળવવું મુશ્કેલ બની જાય છે. અત્યાર સુધી કોઈપણ પ્રકારની જાનહાનિના સમાચાર મળ્યા નથી. હજી પણ આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ ચાલુ છે. Arvind Rathod, ABC news Gujarat, Surat.